પૂર્વ સાંસદ પર પસંદગી ઉતારી. દાહોદ બેઠક પર ડોક્ટર પ્રભાબેન તાવિયાડનું નામ સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવ્યું છે. નામ જાહેર થયા પછી પ્રભાબેન વહેલી સવારે કંબોઈમાં આવેલા ગુરુ ગોવિંદ સિંહના મંદિરે દર્શન કરવા માટે પહોંચ્યા. ત્યારબાદ જિલ્લા કોંગ્રેસ સમિતિના કાર્યાલય ખાતે કાર્યકર્તાઓ દ્વારા તેમનું ફૂલહાર પહેરાવીને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ત્યારે કોંગ્રેસના પૂર્વ સાંસદ અને વર્તમાન ઉમેદવાર એવા પ્રભાબેન તાવિયાડ સાથે ઝી 24 કલાકે ખાસ વાત કરી, જેમાં તેમણે દાહોદ બેઠક 1 લાખ ઉપરાંતની લીડ સાથે જીતવાનો દાવો કર્યો છે.
લોકસભાની ચૂંટણીનો ઢંઢેરો પીટાઈ ચૂક્યો છે, ત્યારે ભાજપના ઉમેદવાર બાદ દાહોદ જિલ્લામાં કોંગ્રેસે ભૂતપૂર્વ સાંસદ પ્રભાબેન તાવિયાડને ફરીથી રિપીટ કર્યા છે. ત્યારે પહેલાં તો ઝી મીડિયા તરફથી આપને ખૂબ ખૂબ અભિનંદન. આપને ફરીથી કોંગ્રેસે ટિકિટ આપી છે, શું કહેશો આપ?
હા, કોંગ્રેસ અને આમ આદમી અમારું ઇન્ડિયા એલાયન્સ છે ને બધાના સહયોગથી અહીંયાથી એક સુર ગયો હતો કે પ્રભાબેનની ટિકિટ મળવી જોઈએ, એટલે પીસીસીએ પણ એ જ વાત આગળ ચલાવી અને અમારા આદરણીય અધ્યક્ષ ખરગે સાહેબ અને આદરણીય સોનિયાજી, રાહુલજી અને અન્ય અમારા હાઈકમાન્ડ એ બધાએ મારું નામ સજેસ્ટ કર્યું છે અને મને મારામાં વિશ્વાસ મૂક્યો છે, તો હું એ વિશ્વાસને એ કરવા માટે બહુ મોટી માર્જિનથી અમે જીતવાના છીએ. અમે લોકો સુધી જઈશું અને બહુ મોટી માર્જિનથી જીતીશું.
કોંગ્રેસનો ગડગડાતી દાહોદ જિલ્લો 6 6 વિધાનસભા આ ચૂંટણીમાં હારી ગઈ છે કોંગ્રેસ. તાલુકા પંચાયતો પણ ભાજપના કબજામાં છે, જિલ્લા પંચાયત પણ ભાજપના કબજામાં છે. ત્યારે લોકસભા જીતવા માટે કયા એજન્ડા પર તમે પ્રચાર કરશો અને કેટલી લીડથી જીતવાની આશા છે?
અમે હાફેશ્વરનું નર્મદાનું પાણી પાટા ડુંગરીમાં નાખીએ તો ગ્રેવિટીથી ખેડૂતોને પાણી મળે છે અને એ પ્રોજેક્ટ 2012 પહેલાંનો મંજૂર થઈ ગયેલો છે અને 2012ની એ તો ચૂંટણી આ હાફેશ્વરનું પાણી પાણી કરી દઈશું એમ કરીને એટલે, અને ક્યાં છે પાણી એ તમને ખબર છે. એટલે અમે આ સિંચાઈના પાણી માટેનો મુદ્દો લઈશું. અમે પીવાના પાણીનો, કડાણાનું પાણી છે દાહોદ સુધી આવે છે પણ વચમાં ગામડાઓને નથી મળતું. દાહોદમાં પણ ગોદી રોડમાં તમે જુઓ છો ઘણીવાર 12-12 દિવસ સુધી પાણી આપવામાં નથી આવતું. એટલે લોકોને પ્રોજેક્ટ બનેલો છે પણ લોકોનું ઇમ્પ્લિમેન્ટ નથી થયું. બીજું, નલ સે જલ એમ કરીને ગામડે ગામડે ઘેર ઘેર 5 ઘરોનો હોય તો એક જગ્યાએ ઢગલી કરી રાખ્યા છે નળ, એ નળ આવ્યા છે, પાણી નથી આવ્યું. અમારો મકસદ રહેશે કડાણાનું પાણી એ નળ સુધી થઈ અને લોકો પાસે જાય, એક આ અમારો મુદ્દો રહેશે.
ખાસ જો વાત કરવામાં આવે તો 6 6 વિધાનસભા બેઠકો જે દાહોદ જિલ્લાની છે, આમ આદમી પાર્ટી પણ ઉમેદવાર 6 6 વિધાનસભા બેઠકો પર રાખ્યા હતા. લોકસભા બેઠકમાં આમ આદમી સાથે ગઠબંધન થયું છે, ઇન્ડિયા ગઠબંધન જોડે આપ આ વખતે લોકસભા લડી રહ્યા છો, તો કેટલી લીડથી જીતવાનો આશાવાદ છે આપને?
અમારો 2009માં હું 58થી, મેં કહ્યું 1 લાખ કરતાં વધારે વોટથી હું જીતીશ. આ વખતે અમે આમ આદમી પાર્ટી અને બધા સાથે મળીને લડવાના છીએ. અને ભાજપ જુઠ્ઠું બોલે છે, જોરથી બોલે છે, વારંવાર બોલે છે. આ એમના મારે નહોતું બોલવું, પણ હું એમ કહું કે એમના 10 વર્ષનો એમપી તરીકેનો રેકોર્ડ જોજો અને મારો 5 વર્ષનો રેકોર્ડ તમે જોજો, એટલે એ જોઈને લોકો કમ્પેર કરીને મને વોટ આપશે.
પ્રભાબેનનું કહેવું છે કે વિકાસની જે વાત છે, 10 વર્ષમાં દાહોદના સાંસદ દ્વારા કોઈ પણ વિકાસના કાર્યો કરવામાં આવ્યા નથી, ત્યારે આ લોકસભાની ચૂંટણી 1 લાખ ઉપરાંત મતથી તેઓ જીતશે તેવો તેમને આશાવાદ છે. હરીન ચાલીહા, ઝી મીડિયા, દાહોદ.
અમદાવાદમાં આઈપીએલ.